હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બેથી ત્રણ દિવસ સુધી ખાઈ શકાય એવા દાળ methi na thepla. તો thepla તમે બહુ બનાવતા હશો, પણ આ રીતે જો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. પ્રોટીનથી ભરપૂર એવા થઈ જશે અને સવારના નાસ્તામાં કે સાંજે અથાણા સાથે કે ચા સાથે મળી જશે તો બીજું કાંઈ નહીં જોવે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો કુકર લઈ લઈશું, એમાં અડધો કપ મેં ફોતરાવાળી મગની દાળ લીધી. એ ન હોય તો પીળી મગની દાળ પણ લઈ શકો. દાળને ત્રણ ચાર પાણીથી સારી રીતે ધોઈ પાણી નિતારી એમાં આપણે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, સાથે અડધી ટીસ્પૂન હળદર અને બે વાટકી ભરી પાણી. જે વાટકી કે કપથી તમે મગની દાળ લ્યો એનું બે ગણું પાણી ઉમેરી દેવાનું. અહીંયા અડધો કપની મારી વાટકીનું માપ છે એટલે મેં બે વાટકી ભરી પાણી ઉમેર્યું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી બે વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. વિસલ થઈ જાય, પ્રેશર નીકળી જાય એટલે આ રીતે તમે ઢાંકણ ખોલશો એટલે દાળ છે એકદમ સારી રીતે થઈ ગઈ હશે. તો દાળને તમે થોડી પલાળીને લેશો તો એક વિસલમાં પણ થઈ જાય છે. અહીંયા બેથી ત્રણ વિસલ પણ જો તમને લાગે કાચી રહે તો દાળને થવા દઈ શકો. હવે ગરમ ગરમ દાળને હું આ રીતે એક બોલમાં કાઢી લઈશ. તો દાળ આપણી એકદમ સારી રીતે બફાઈ જાય એ રીતે તમારે બાફવી જરૂરી છે. હવે એમાં આપણે બે કપ ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ ઉમેરી દઈશું. તો અહીંયા જો દાળનું પ્રમાણ તમારે વધારે રાખવું હોય અને લોટનું પ્રમાણ ઓછું તો દાળમાં પાણીમાં જેટલો લોટ બંધાય એટલો જ લોટ ઉમેરવાનો. હું થોડો વધારે ઉમેરી રહી છું. હવે એમાં બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, બે ટીસ્પૂન જેટલી વરિયાળી. વરિયાળી જો તમને ઓછી ભાવતી હોય તો એક ટીસ્પૂન જેટલી જ ઉમેરવાની અને એક ટીસ્પૂન જેટલો અજમો ઉમેરી દઈશું. તો થેપલામાં આ બધા તમે ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરશો તો એનાથી ટેસ્ટ બહુ સારો એવો આવે છે. સાથે દાળમાં આપણે મીઠું ઉમેર્યું હતું એક ટીસ્પૂનથી થોડું ઉપર. અહીંયા હવે લોટ પ્રમાણે દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દેશું અને સાથે દોઢ ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ તમને જોવે એ રીતે, સાથે અડધો કપ જેટલા લીલા ધાણા, બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું દહીં. દહીંથી બહુ સારો એવો ટેસ્ટ અને સાથે thepla એકદમ સોફ્ટ એવા બનશે. તો ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં દહીં ઉમેરી દીધું. એક ટીસ્પૂન જેટલી ખાંડ, બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ. મોણ તમે વધારે પણ ઉમેરી શકો, તમારે જો વધારે સોફ્ટ જોવે thepla તો. અડધી ટીસ્પૂન જેટલી હળદર અને મેથીના પાન. તો મેથીના પાનને તમારે એકદમ ધોઈ નિતારી ઝીણા ઝીણા ચોપ કરી અને અહીંયા તમારે બે કપ મેથીના પાન ઉમેરી દેવાના છે. હવે બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાની છે. મસળીને તેલ અને બધા મસાલા એકદમ સારી રીતે મસળાઈ જાય એ રીતે, અને પછી ખૂબ જ સારી રીતે મસળી તમારે લોટ બાંધી લેવાનો છે. અહીંયા જો તમને પાણી કે દહીં તમારે વાપરવું હોય તો બેમાંથી એક વાપરી અને લોટ બાંધી શકો, પણ અહીંયા મને એક કે બે ટેબલ સ્પૂન જેટલું દહીં મેં એક્સ્ટ્રા વાપર્યું. જરૂર લાગે તો જ તમારે ઉમેરવાનું છે, નહીં તો નથી ઉમેરવાનું. અને લોટ મેં એકદમ સારી રીતે મસળી લીધો. ઢાંકી પાંચથી દસ મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. પાંચથી દસ મિનિટ જેવું થાય એટલે લોટ એકદમ સારી રીતે મસળાઈ સ્મૂધ એવો થઈ જશે. એમાંથી નાના નાના હું thepla પાતળા અને નાના નાના બનાવી રહી છું, એટલે એ રીતે આપણે બધા લુવા બનાવી લઈશું. હવે આ રીતે પાટલી વેલણ લઈ લઈશું, સૂકો લોટ લઈ લઈશું રોટલીનો, અને પછી આ રીતે એક લુવો મૂકી અને આપણે થેપલું વણી લઈશું. તો લોટ તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ સરખો એવો હોય એટલે thepla તમારે એકદમ સારી રીતે વણાઈ જશે. તો આ રીતે ચારથી પાંચ જેટલા thepla તમારા વણાઈ જાય એટલે તમારે એને શેકવાના. તો આપણે એને સાથે સાથે શેકતા જઈશું અને સાથે સાથે આપણે એને વણતા જઈશું. તો આ રીતે thepla મેં ચારથી પાંચ વણીને રેડી કરી લીધા. હવે થેપલાને શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો. આ રીતે તવો ગરમ થાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ કરી થોડી જ સેકન્ડોમાં, તો વીસથી ત્રીસ સેકન્ડમાં આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. બીજી સાઈડ પણ વીસથી ત્રીસ સેકન્ડ જેવું થવા દેવાનું. ગેસની ફ્લેમ હાઈ કરી થોડું થોડું તેલ કે ઘી ઉમેરી અને થેપલું તમારે શેકી લેવાનું. આ thepla છે એને સ્લો ફ્લેમ પર તમારે નથી થવા દેવાના. જો સ્લો ફ્લેમ પર તમે એને થવા દેશો તો thepla ચવડ થઈ જાય છે. તો એ ખાસ તમારે બહુ ધ્યાન રાખવાનું. હું થોડું થોડું ઘી કે તેલ આ રીતે છાંટી અને પછી થેપલાઓને એકદમ સારી રીતે શેકી લઈશ. તમને જરૂર લાગે તો તમે વધારે તેલ પણ ઉમેરી શકો. હું હંમેશા થેપલામાં ઓછું જ તેલ રાખું છું. તો આ રીતે બધા જ thepla મેં વણીને શેકી અને રેડી કરી લીધા અને તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવા અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી. સાથે આ thepla છે એ હાઈ પ્રોટીનથી ભરપૂર છે. આ થેપલાને પણ તમે બેથી ત્રણ દિવસ સુધી જો ટ્રાવેલ પણ કરવાના હોય તો અથાણા સાથે, કે પછી તમે રાયતા મરચાં સાથે કે ચા સાથે લઈ જઈ અને ખાઈ શકો. એકદમ સોફ્ટ એવા તમે જોઈ શકો છો બન્યા છે. તો આ રીતે જો તમે ક્યારેય methi na thepla ન ટ્રાય કર્યા હોય તો સવારનો નાસ્તો હોય કે ટ્રાવેલિંગ કરવાના હોય તો thepla જો તમને ભાવતા હોય તો આ રીતે મગની દાળ વાપરી અને હાઈ પ્રોટીનથી ભરપૂર એવા મેથીના થેપલાની રેસીપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.